મિત્રો, આપણે જાણીએ છીએ કે પૃથ્વી પર જન્મેલ કોઈ પણ જીવ અમર નથી, એટલે કે તેને આજે નહીં તો કાલે મરવાનું જ છે. પરંતુ શું તમે જાણો છો કે મૃત્યુ પછી આત્માનું શું થાય છે અથવા મૃત્યુના ચોવીસ કલાક પછી આત્માનું શું થાય છે? શું તે તેના ઘરે પરત આવે છે અને તે તેના ઘરે કેટલો સમય રહેશે? જો તમને ખબર ન હોય તો ચાલો હું તમને જણાવી દઉં. આ બધા પ્રશ્નોના જવાબ પુરાણોમાં વિગતવાર જણાવવામાં આવ્યા છે. તો ચાલો વિડિયો શરૂ કરીએ. નમસ્કાર મિત્રો, ફરી એકવાર તમારું Divines Tales ગુજરાતીમાં સ્વાગત છે. ગરુડ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે યમરાજનું દૂત તેમની આત્માને તેમની સાથે યમલોક લઈ જાય છે, જ્યાં તેમના સારા અને ખરાબ કાર્યો નોંધવામાં આવે છે અને મૃત્યુ પછી ચોવીસ કલાકની અંદર યમદૂત આત્માને તેના ઘરે પાછો મોકલે છે. મૃતકની આત્મા તેના પરિવારના સભ્યોની વચ્ચે ભટકતી રહે છે અને તેના પરિવારના સભ્યોને બોલાવતી રહે છે, પરંતુ કોઈ અવાજ આવતો નથી. આ સાંભળીને આત્મા બેચેન થઈ જાય છે અને જોર જોરથી બૂમો પાડવા લાગે છે, છતાં કોઈ તેનો અવાજ સાંભળતું નથી. આ પછી મૃતકની આત્મા તેના શરીરમાં પ્રવેશવાનો પ્રયાસ કરે છે, પરંતુ યમદૂતના પાસામાં બંધાઈ જવાને કારણે તે શરીરમાં પ્રવેશ કરી શકતો નથી. આ સિવાય ગરુડ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે કોઈનું મૃત્યુ થવા પર તેના પરિવારના સભ્યો રડે છે, ત્યારે આ જોઈને મૃત વ્યક્તિની આત્મા દુઃખી થઈ જાય છે અને તે પણ રડવા લાગે છે. ત્યારે નિઃસહાય અને દુઃખી થઈને પોતાના જીવનમાં કરેલા કાર્યોને યાદ કરીને દુઃખી થાય છે. ગરુડ પુરાણની માનો તો જ્યારે યમદૂત મૃત વ્યક્તિની આત્માને તેના પરિજનો વચ્ચે છોડીને જાય છે, ત્યારે તે આત્મામાં એટલું બળ નથી રહેતું કે તે યમલોકની યાત્રા શરૂ કરી શકે. કોઈ પણ મનુષ્યના મૃત્યુ પછી દસમા દિવસે જે પિંડદાન આપવામાં આવે છે તે આત્માના વિવિધ ભાગો બનાવે છે અને ત્યારબાદ અગિયારમી અને બારમી તારીખે પિંડદાન આપવામાં આવે છે. દિવસ મૃત આત્માના શરીરને જન્મ આપે છે, માંસ અને ચામડીની રચના થાય છે અને જ્યારે તેરની જાતિ હોય છે અને મૃતકના નામ પર પિંડદાન કરવામાં આવે છે ત્યારે તેઓ યમલોકમાં જાય છે. એટલે કે મૃત્યુ પછી તેર દિવસ સુધી પિંડદાન આત્માના નામ પર કરવામાં આવે છે. આની સાથે જ આત્માને મૃત્યુની દુનિયામાંથી યમની દુનિયામાં જવાનો મોકો મળે છે. જ્યારે વ્યક્તિનું મૃત્યુ થાય છે ત્યારે તેની આત્મા તેના જીવનના અંત સુધી તેના પરિવારના સભ્યોની વચ્ચે ભટકતી રહે છે અને તે પછી મૃત વ્યક્તિની આત્મા મૃત્યુની દુનિયામાંથી યમલોકની યાત્રા પર નીકળે છે, જે પૂર્ણ થતા એક વર્ષ એટલે કે બાર મહિનાનો સમય લાગે છે.
માન્યતા અનુસાર તેર દિવસ સુધી કરેલો પિંડદાન એક વર્ષ મૃતકના આત્મા માટે ભોજન સમાન ગણાય છે. મિત્રો, હવે તમારા મનમાં વિચાર ચાલતો હશે કે મૃત વ્યક્તિના નામ પર પિંડદાન ન કરવામાં આવે તો શું થશે? તો તમને જણાવી દઈએ કે પુરાણમાં પણ આનું વિગતવાર વર્ણન કરવામાં આવ્યું છે, જે મુજબ મૃત આત્માના નામ પિંડદાન કરવામાં આવતું નથી તેને તેરમીના દિવસે યમદૂત બળપૂર્વક આત્માને યમલોકમાં ખેંચી જાય છે, જેના માટે અમર આત્માને યાત્રા દરમિયાન ઘણું સહન કરવું પડે છે. તેથી હિન્દુ ધર્મમાં દરેક આત્મા માટે તેરમી સુધી નિયમિત રીતે પિંડદાન કરવું જરૂરી છે. આ બધા સિવાય એવું પણ કહેવામાં આવ્યું છે છે કે તેરમીના દિવસે મૃતક માટે સ્વજનો દ્વારા આયોજિત અંતિમ સંસ્કારની મિજબાની ઉછીની લેવામાં આવે તો આત્માને શાંતિ મળતી નથી. મૃત આત્માને આ બધું જોઈને ઘણું દુઃખ થાય છે. મનમાં ને મનમાં વિચારે છે કે હું ઈચ્છું છું કે હું એકલો ભોગવી શકું. યમરાજ આવા વ્યક્તિને ક્યારે માફ નથી કરતા અને તેના મૃત્યુ પછી તેને અનેક પ્રકારની યાત્રાઓ કરાવે છે અને પછી તેને મૃત્યુની દુનિયામાં પરત મોકલી દે છે. ગરુડ પુરાણમાં એવું કહેવામાં આવે છે કે જો મૃત વ્યક્તિના પરિવારને મેજબાની કરાવવા માટે કર્જ લેવામાં મજબૂર કરે છે, આવા વ્યક્તિને યમરાજ ક્યારે પણ માફ નથી કરતા. જે વ્યક્તિ તેના જીવનમાં પુણ્યદાન કરે છે, આવા આત્માને નશ્વર જગતથી યમલોક સુધીના જીવનના માર્ગમાં કોઈ પણ પ્રકારની મુશ્કેલીનો સામનો કરવો પડતો નથી. જ્યારે કોઈ વ્યક્તિ તેના જીવનકાળમાં ખોટા કાર્ય કરે છે તેને યમદૂત રસ્તામાં વિવિધ પ્રકારની યાતનાઓ આપે છે, જેના કારણે તે ધ્રુજવા લાગે છે અને યમદૂતો પાસે વારંવાર ક્ષમા માંગે છે, પરંતુ યમદૂતો તેને માફ કરતા નથી. આ પછી જ્યારે પુણ્ય આત્મા યમલોકમાં પહોંચે છે ત્યારે યમરાજ તેને સ્વર્ગમાં મોકલી દે છે અને પાપી આત્માને તેના દ્વારા કરેલા ખરાબ કર્મોની સજા ભોગવવા માટે નરકમાં મોકલે છે. સજા પૂરી થયા પછી તેને નીચલી દુનિયામાં એટલે કે મૃત્યુની દુનિયામાં મોકલી દે છે. તો મિત્રો, હું આશા રાખું છું કે તમે સમજી ગયા હશો કે મૃત્યુના ચોવીસ કલાક પછી આત્મા શા માટે તેના ઘરે પાછો આવે છે. જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને લાઇક કરીને સબસ્ક્રાઇબ કરો, જેથી સનાતન ધર્મ સંબંધિત માહિતી તમારા સુધી પહોંચતી રહે. સંપૂર્ણ વિડિયો જોવા માટે ખૂબ ખૂબ આભાર.